નમસ્કાર મિત્રો, જય માતાજી. આજે આપણે ગુજરાતના પ્રખ્યાત કલાકાર, એક્ટર એવા નેહા સુથારની રીલ બાયોગ્રાફી વિશે જાણીશું કે નેહા સુથાર કયા ગામના છે, તેમના લગ્ન થયા છે કે નહીં, નેહા સુથારની સંરક્ષાની કહાની, તેમના યુટ્યુબ કરિયર, નેહા સુથારને ઝીરોમાંથી હીરો બનાવવાની સફળ ને નેહા સુથાર મહિને કેટલા રૂપિયા કમાય છે. મિત્રો, હું છું આપનો અલ્પેશ ઠાકોર, સ્વાગત કરું છું તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, નેહા સુથારનો જન્મ મહેસાણા જિલ્લાના સરદારપુરા ગામમાં થયો હતો. તેમનો જન્મ એક ખેડૂત પરિવારમાં થયો હતો. વાત કરીશું ફેમિલી વિશે, તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા, ભાઈ ને એક બહેન છે. મિત્રો, નેહા સુથારનો જન્મ એક ખેડૂત પરિવારમાં થવાના કારણે તેઓ ખેત મજૂર પણ જતા હતા અને ત્યારબાદ તેઓ પોતાના પિતાને ખેતીમાં મદદ પણ કરતા હતા. મિત્રો, વાત કરીશું નેહા સુથારના અભ્યાસ વિશે, તો મિત્રો, નેહા સુથારને અભ્યાસ પોતાના પ્રાથમિક તેમના સરદારપુરા ગામમાં જ કર્યો હતો. ત્યારબાદ તેઓ નજીકના શહેરમાં કોલેજ પણ જતા હતા. વાત કરીશું તેમના એક્ટરની સફળતા, તો મિત્રો, તેઓ પ્રાથમિક પણ નાના મોટા કાર્યક્રમોમાં ભાગ લેતા હતા ને કોલેજમાં પણ નાના મોટા કાર્યક્રમોમાં ભાગ લેતા હતા. ત્યારબાદ તેઓને એક સોંગમાં પણ એક્ટિંગ કરી અનોખી એક્ટિંગથી લાખો લોકોના દિલ જીતી લીધા. નેહા સુથાર તેમની એક્ટિંગ સાથે એક હોસ્પિટલમાં જોબ કરતા હતા. તેઓને તેમની પોતાની અનોખી એક્ટિંગ કરિયર બનાવવા માટે તેઓને જોબ છોડી દીધી. નેહાએ સાહેબો રે ગોવાળિયો, ફૂદું ફરકે, બેબીને મોર્નવિટા પીવડાવો આ ગીતોમાં એક્ટિંગ કરી છે અને આ ગીતોને લાખો લોકોએ પસંદ કર્યા છે. વાત કરીશું તેમના રિલિજન સ્ટેટસ વિશે, તો નેહા સુથાર સિંગલ છે. તેમના લગ્ન થઈ ગયેલ નથી. તેઓ નેશનાલિટી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે. તેઓ પ્રોફેશનથી એક સિંગર એક્ટર છે. વાત કરીશું સોશિયલ મીડિયા એકાઉન્ટ વિશે, તો નેહા સુથારને સોશિયલ મીડિયા પર એક ઓફિશિયલ એકાઉન્ટ છે. તેમાં 1032 પોસ્ટ અપલોડ છે, 1.5 મિલિયન ફોલોવર છે. તેઓ સમય સમયે તેમના ફોટા અને રીલ્સ અપલોડ કરે છે. તો મિત્રો, નેહા સુથારે અત્યાર સુધીમાં 2000 આલ્બમ સોંગમાં શૂટિંગ કરી એક્ટિંગ કરી છે ને તેઓને એક પિક્ચરમાં પણ એક્ટિંગ કરી છે. તેનું પિક્ચરનું નામ અધૂરી કહાનો છેડલો.
મિત્રો, તેઓ પોતાની અનોખી એક્ટિંગ કરે છે. મિત્રો, વાત કરીશું કે નેહા સુથાર પોતાના ઇન્સ્ટાગ્રામ વિડીયો કયા ડિવાઇસથી શૂટિંગ કરે છે, તો તેમની પાસે એક આઈફોન છે, તેની કિંમત 1 લાખ રૂપિયા છે. વાત કરીશું તેમના કાર કલેક્શન વિશે. મિત્રો, નેહા સુથાર પાસે સુઝુકી કંપનીની સ્વિફ્ટ કાર છે અને એક ક્રેટા છે. વાત કરીશું તેમના ઇન્કમ વિશે, તો દરેક કલાકારની ઇન્કમ તેમના વિડીયો વ્યૂઝ, સ્પોન્સરશીપથી, બ્રાન્ડ પ્રમોશનથી, લાઈવ પ્રોગ્રામથી અને યુટ્યુબ ચેનલથી પૈસા કમાય છે. મિત્રો, તો આશા રાખું છું તમને વિડીયો ગમ્યો હશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો ને મિત્રો, આવા નવા નવા વિડીયો જોવા માટે નીચે કોમેન્ટ કરો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.